2 મહિના પહેલા 12મી જૂને અમદાવાદમાં પ્લેન અકસ્માત થયો, જેમાં ઉડાન ભર્યા બાદ પ્લેન ફરી નીચે પટકાયું, જે બીજે મેડિકલ કોલેજની કેન્ટીન સાથે અથડાયું અને તેમાં હાજર ઈંધણના કારણે વિમાને પ્રચંડ અગ્નિ ધારણ કરી અને અગ્નિમાં 250થી 300 લોકો જીવતા ભૂંજાયા. અમદાવાદનો આ અકસ્માત ભારત ક્યારેય નહીં ભૂલી શકે, પરંતુ દેશમાં પ્રતિદિન આવા કેટલાય અકસ્માતો થાય છે અને તફાવત માત્ર એટલો છે કે મોતનો આંકડો સરખામણીએ નાનો હોય છે. ગઈકાલે Surendranagar નજીક એક આવી જ ગોઝારી ઘટના બની, જેમાં પ્લેનની જગ્યાએ કાર હોવાથી મૃત્યુનો આંકડો જે છે એ નાનો હતો, પણ મૃત્યુ તો મૃત્યુ જ છે. પરંતુ અમદાવાદ પ્લેન ક્રેશની જેમ જ જીવતા ભૂંજાયેલ એક જ પરિવારના 8 સભ્યોના મોત પાછળ શું તંત્ર જવાબદાર છે? શા માટે ઉઠ્યો આ સવાલ? વિગતે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Surendranagar જિલ્લામાં અને Surendranagar શું, આખા ગુજરાતમાં અકસ્માતના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે આવામાં ગઈકાલે સુરેન્દ્રનગર લખતર હાઈવે પર આવેલા જમર અને દેદાદરા ગામ વચ્ચે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માત બાદ એક કાર રોડની સાઈડમાં નીચે ખાબકી ગઈ, જે બાદ અચાનક સળગી ઉઠી. કારમાં સવાર મૂળ ધંધુકા તાલુકાના જિંજર ગામના અને હાલ ભાવનગરમાં રહેતા અને લખતર તાલુકાના કડુ ગામના મહિલાઓ સહિત કુલ 8 વ્યક્તિઓ, જે એક જ પરિવારના હતા, આ કારમાં જ જીવતા ભૂંજાઈ જતા તમામના કરુણ મોત નીપજ્યા. દરરોજ સવાર પડે અને સમાચારમાં નવા નવા આંકડાઓ જોવા અને સાંભળવા મળે, પણ કરુણતા એ છે કે માણસ હવે માત્ર આંકડો બનીને રહી ગયો છે. અમદાવાદમાં આંકડો મોટો હતો ને સુરેન્દ્રનગરમાં નાનો છે, પણ આંકડાઓ ભલે નાના કે મોટા હોય, પણ પીડા એની એ જ છે. ભળભળ સળગી ઉઠેલ વાહનમાં બાળકો સહિતના લોકોએ જીવતા ભૂંજાઈને જીવ કાઢ્યો. આ મોત નહીં પણ કમોત માટે જવાબદાર કોણ? જ્યારે પણ કોઈ અકસ્માત નો બનાવ બને કે કોઈ દુર્ઘટના ઘટે ત્યારે આવો પ્રશ્ન થતો હોય છે કે જવાબદાર કોણ? પરંતુ આજે સુરેન્દ્રનગરમાં જે ઘટના બની છે, જે અકસ્માત થયો છે, એ માટે ભાજપના જ પૂર્વ સાંસદે સરકારને આ માટે જવાબદાર ઠેરવી છે. આ અંગે ભાજપના જ પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલે સરકાર પર આક્ષેપ કરતા શું કહ્યું, પહેલા તેમને સાંભળીએ.
લખતર સુધી આ રોડ થઈ ગયો છે અને આ રોડ બી મંજૂર થઈ ગયો છે. એની હારે હારે 105 કરોડ મંજૂર થયેલા છે, છતાં આ કેમ નથી થતો? કાં તો કોન્ટ્રાક્ટરને બધા મળેલા છે એના કારણે આ થતો નથી, કાં તો કોન્ટ્રાક્ટરને નુકસાન જાય એવું હશે, કાં તો કંઈક તકલીફ હશે, પણ નહીં તો એની હારો હાર આ રોડ થઈ જવો જોઈએ. અમારે વિરમગામ લખતરથી ઓલી કોરે કોઠારીથી બી ચાલુ છે અત્યારે, તો આ કેમ નથી થતો એ નવી લાગે છે.
શું થાય છે? આ રોડ ફોર લેન નથી તો?
હે?
શું થાય છે? આ લાઈન ફોર લાઈન નથી તો?
હા, એટલે હું એમ કહું છું ને કે કારણ શું છે? આનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો બનતા સુધી, તો કરતા કેમ નથી?
વચમાં તો ઝાડે કાપતા હતા.
અકસ્માતો વધે છે, અકસ્માતો વધે છે, શું કહેશો?
અકસ્માતો વધે છે એના કારણે જ કે આ ફોર લેન નથી થયો. એટલે જો ફોર લેન થયો હોય તો આ લોકોને જાન ના જાય.
તેમનો આક્ષેપ છે કે લખતરથી વઢવાણ સુધી ફોર લાઇન બનાવવા માટે સરકારે 105 કરોડ રૂપિયાનું બજેટ નક્કી કર્યું છે. માટે પ્રશ્ન એ ઉઠે છે કે બજેટ તો નક્કી થઈ ગયું, પણ ફોર લાઇન બનશે ક્યારે? દર વર્ષે 10થી વધુ લોકોના આ રીતે મોત થાય છે, તો તંત્રના પેટનું પાણી કેમ હલતું નથી? પ્રશ્નો આવા ઘણા બધા ઉઠ્યા છે. આ બધા પ્રશ્નના જવાબ હવે ક્યારે અને કોણ આપે છે એ જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.